કાળુબા ઉઠો કાળુબા.
હા, આવો સગન.
ઓય
ચમ આટલા બધા આવવું પડ્યું તમારે?
અલ્યા મેં કીધું કાળુબા ને જગાડી આવો ને કે મારા બધું ને સારું થાય.
ચમ એવું શું થયું?
એટલે આ તમારા ભાઈ નહીં અમીર,
એટલે ઓય અમીર તો છે,
એ આજ તમારો ક્ષેત્ર રાખશે જ ને.
એટલે પણ ચમ?
એટલે આ પાવડો લઈને મંડ્યા છે ને બાપ બેટો બે કે રાખશે જ ને આજ તમારો શેઠો.
હા, ઓહો, એવું પણ એને શું છે? એ જેઢો મારો શું કરવા એવું કરાય રહ્યો એમ જેઢે?
પાવડાથી ખોદે રાખે.
હા,
મને તો એમ કે આજ તમારા અડધો અડધ શેઠો લેશે રહી.
એમ તો જોઈને આવે રહ્યો સગન.
અસલ ધોઈ ના આવરો, પણ મને થોડુંક પેટમાં બળતરા છી. મેં કીધું ભાઈ બે ભાઈ વચ્ચે આપણે કહેવાય ના, પણ આ તો મને થોડુંક પેટ બળ્યું તમારા ઉપર, તમે માણસો હારા, એટલે હું કાળો બંધ કહેવા આવે છે ને કે આ શેઠો ને રાખ્યા.
ના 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 ના, બરોબર. એ તો કહેવા તો આવવું પડે, પણ અલ્યા આને ખબર નહીં પડતી. આ ભાઈ આ ભાઈ કહેવાય, પણ આ ભયાને હવે આ અહીંયા ચા એવું કરવાનું આવે જેઢે કો?
અત્યારે અત્યારે ભાઈ ભાઈ રહ્યા જ નહીં. હા તો કહું ને
હે હા હા, સાચી વાત છે. આ તારી ભયાનું રહ્યું જ નથી. સાચી વાત તમારી.
રહ્યું જ નહીં. એટલે હું એમ કહું રહો કે તમે અત્યારે જો અહીંયા
હા, એટલે અત્યારે અહીંયા જેઢે મથે જ રહ્યો છે એ રહ્યો એમ ને.
અત્યારે ખરા બપોરના મથે વિચાર કરો,
એટલે હવે આ અત્યારે આ ખરે બપોરે ત્રણ વાગે અને અત્યારે જ્યાં જેઢે મથવાનો આવે, મારે જવું પડશે ખેતરમાં.
રહી આવો તમે.
હે,
કોઈ આમ ભાઈ હોય તો શું કેવું પડે આપણે,
એટલે હવે મારે શું કરવું અહીંયા ને? આ મારા જેઢા ખોજ્યામાંથી ઓછા નથી આવતા. હવે મારે ખેતર જવું પડશે હવે.
કઈ આવો તમે તાર.
અરે કઈ આવું બે શબ્દો કોણ પર વળી મોઢા પર કે ભાઈ તારે આમ ના ચાલે, ભાઈ તારે ભા ભા ઓલા ક્ષેત્રમાં હોય તો ભલે રહ્યું હોય, પણ તું મારામાં શું લ્યા ઓલું કરે છે એમ કેવું.
હા ભાઈ ભાઈ માં ના બગડાય, ગાંડા છે યાર.
હા, તું તો તારા જેઢો હોય તારી સાઈડે ખોદી ખોદી બધું લાસ્ટ, પણ મારામાં શું લ્યા ખોદવા આવે?
હા એટલે કી આવો તમે આજ.
મારે એટલું તો કેવું કે ના કેવું?
હા કી આવો.
ના ના, આવવું પડશે ક્ષેત્રે મારે.
હા થોડા હું ભેગો આવું.
ચમ હેડો તો તમે ભેગા હેડો હેડો. હા સગા, આજ તો ભાઈને થોડુંક તો મારે કાંક તો કેવું.
હા એટલે કેવું પડે કાળુબા, તમે આમાં ભમીને આવો, મારે થોડુંક કામ છે એટલે હું અહીંથી જાઉં, પછી આપણે ભેગા થઈ અહીંયા રેડી ને.
હા, કેવું પડે એમ. હા હા, હવ એ હારું હારું, હું પોકો છું અહીંયા તમે.
હું આવરો છું. હા ફરીને આવો, હું થોડું કામ પતાવીને આવું.
એ હારું, હું દોહર્યો. આજ તો બે આલી ગયું.
જો કાકા, તમે કાળું બાન કાંઈ કહેતા ના, એને ખેતરનું તો આખું પાણી આપણામાં આવે.
હવે એ તો ભાઈ છે તો ભાઈનું ખમવું પડે થોડા ઘણો, કા થોડો ખમવો પડે.
પણ હા, પણ ભાઈનો આટલો બધો ઘા આવે, આખું પાણી એનું આપણા ખેતરમાં
હવે એ તો ખમવો પડે, ભાઈનો પાણી આવે ખમવો પડે.
અત્યારે અમીરબા ભયોનો ઘા ખમે દોગો છે જ નહીં.
ચમ
તાર શું અત્યારે ભયા જેવું રહ્યું જ નહીં.
ચમ નહીં રહ્યું?
તાર ભાઈ નહીં કાળો અહીંયા આવેલા તમે કર પોતાને કોકે થઈને કીધું હશે કે તમે એને શેઢો ખોતરો રાખો, એટલે તમે કને તારે લગભગ મન તો એને વઢવાનો ઈરાદો જ લાગેલો છે.
હોવે ચમ? હા, પણ અમે ક્યાં જેટો ખોદ હતા?
હા,
આ તો અત્યારે વસ્તી કેવી છે, ભયા વઢરા વેગી વસ્તી છે.
હા, હું એના ખેતરનું આખું પાણી મારામાં આવે.
અમે તો હમા પાણીમાં આ બધું પાણી કાળુબાનું આવે છે, તમે આ ધોર્યું હમ માથા હમી તો
તમે સમજો છો પણ કાળુબા ક્યાં સમજે?
એ વાત સાચી છે.
અત્યારે આવેલા છે કે આજ તો અમીર ને મારે કાંઈક કેવું છે, એટલે મને તો ભાઈ વઢવાનો વ્યાજ લાગેલો.
હા, એટલે મારો કોણે કીધો છે?
એટલે જો તમને તમને હું કહેતો નતો ભાદરો કે જો તમે કઈ કહેતા નહીં એટલે.
હે, હા, આ ભરો કોકનો ફોન આવ્યો લાગે હો ભાઈ. આ ફોન આવ્યો પણ નહીં ઉપાડો.
એવું મેલો
ના, ફોન નહીં ઉપાડો,
સાચી વાત છે.
ફોન ઉપાડવો નથી કે તું નહીં ઉપાડો.
હા,
હું તમને હું કહેતો નતો સગનબાન કીધું કાકો તો તારી વટવા આવે રા.
આ આ ભાઈ તું ભાઈ, આ આવા ભાઈ હોય? આ ભાઈ મારા આપડે ભાઈ થી હારો. સાચી વાત છે, તું કહેતો વાત સાચી છે.
હોવે હોવે. હા
હા
એટલે સગા તો ચટણે આવ્યો હોય
હું તો ચારે આવ્યો
આજ આયા કાળો.
એમ ચારે આવ્યો?
હમણાં.
એટલે હે ભાઈ,
હા
હા
હવે મોશો કોણ છે?
હા,
એટલે તમે આટલું બધું ચમ આમ કરી રહ્યા છો? આમ થોડુંક તો હારો વાંચો ભયાનું.
તમે વાસો કાળુબા, તમે હારો મારો વાસો, તમે તમે એમ કરો છો.
હા.
એટલે ભાઈ હું એમ કેવા, આ ખોદ ખોદ મત કર, આ બધું આખું આખું મારું તોડી લાશ.
સાચી વાત છે. આ શેઠો હેઠ ઊભો તોડ્યો પરો.
આ આ તોડાય હે? આ તો તું મારો ભાઈ થાય છો એટલે હવે હું તને કાંઈ વધારે કહેતો નથી. અને બીજો હોત ને તો બે આલો કાનામ.
હવે મોય કઈ ઓછો નથી. મને તમારી મારી વાત સાંભળો. તમે મને તમે શું કહેતા હતા મને ખબર છે.
શું કહેતો?
શું કહેતા ખબર છે?
હા હા, કહો શું કહેતો તો?
હા, એ તમને ખબર.
મને ભાઈ કઈ ખબર નથી, તને ખબર હોય તો કે.
મેં તમારો ક્યાં જેટો ખોદી નાખ્યો?
આ તા ખોદી જ લાશ્યો છે ને, તારી આ શું કરેલો છે?
અને આ તો
મારી સાઈડ થી આખું ખોદી ખોદીને તારામ લાખે.
કોને મો તો આ તમારું પાણી,
આટલી માટી મારા માંથી તારે ના લેવાની, હું તને કહી ગયું પાછું.
આ તમારું પાણી અહીંયા આવતું હતું તે આ મેં માચ્યું.
હમ પાણી તો ભાઈ શેતરનો પાળો ભરાય તો શેતરનું તૂટી જાય તો આ ફૂતું આવે પાણી, કાંઈ મો હાથથી કાઢવા નહીં આવ્યો હું તારા.
અને તમે એમ કહેતા કે વઢવું એમ કહેતા હતા ને.
એટલે વઢવો તો પડે ના, ખોદતો હોય તો વઢવું પડે,
હા,
ના, એ વાત સાચી છે.
વઢવું પડે
ભાઈ હોય તો શું હાથે હાથે કહેવા દો કે
આજ તો રહ્યું વઢવું તો કાલી આવી જવાનું, આજ નહીં કાલી.
ના. કાલની વાત ક્યાં છે? અત્યારે જ આવ્યો છો, હું તો હબીને આવ્યો, પણ આ તો તું મારો ભાઈ થાય તો હવે તને થવા ગયું છો.
ના, આ
અને બીજો ચિયોક હોત ને તો તારી તો હવે આ જોયા થઈ થોત, પણ તું
આ આ ડોશી ભેગી નથી એટલે ને વઢું.
એમ ડોશી હોય તો વઢો તું ભેગો.
ડોશી હોય તો ડોશી ભેગી હોત તો હું વઢોત.
તમે કહો છો મને આ મહત્વા છે
ઓહો, ડોશી નું શું આવું
હું હે તમે ખસવા છે, મારે પાણી વાળવાનું છે.
હવે ધક્કા મારે આ મોટા ભાઈ ધક્કા મારે અત્યારે નાના
વાળવાનું છે? એટલે તારી જ્યાં છે ભૈયાનો મોટાનો ને એવો વ્યવહાર ચા રહ્યા છે, તારી મર્યાદા ચા છે કો?
અત્યારે ભાઈનું કઈ રહ્યું જ નહીં.
આ તો ડોશી મારી બહાદુરી આવી જ ને તો તમને ખબર પડે નહીં.
આ તો આ છોકરો તો
જો નકા હવે હવે ઉખાડવો છે.
એટલે તારી ડોશી બહાદુરી છે તો મારી ડોશી ને કઈ એમને એમ હોય જેમ તમ. મારી ડોશી આવશે ને તો તે ઉપાડીને દોડી આડશે.
અરે
એટલે
આ તાકો,
હવે
બોલો છેટો ખોદો
આ તાકો છોકરો છોકરો
હવે કઈ કહેતો નહીં.
એ ભાઈ બટી, એ બટી, આમ તા છે, આમ તા છે, આમ થોડોક નાના મોઢે છે, હજી મોસું નથી ફૂટી તારે, એટલે આમ માપે રહ્યા આભાર ને કે તું મારા છોકરા આવીને ભાળી ગયા ને તો પાછા તમને ધોશે પરા, બીજું કઈ નહીં.
સમજો સમજો. એટલે આમ હું તો કહું છું કે એક છોકરાને કઈ ખાલી સબાડો તો બંધ થઈ જાય છે.
જતા રહો, જતા રહો, નકા આમ તાકો જતા રહો ને.
એટલે સબાડવા જો તો હમણાં બાજરા બે કૂટી લાખું, હું બાજરા કૂટી લાખું, પણ હવે આવું મારે કરવું નથી.
એટલે મારો માનો
એક કામ કરો, ડોશીને બે આવજો, ડોશીને બે.
હા, ડોશી બે તો આવશે, ડોશી આવશે તમે અહીં ઉભા નહીં રહો, સમજ્યા ને?
અરે તમારી ડોશી નકરા મગ ગાતા હતા કશું.
અરે હા, તો મગ ખવાય રહ્યા ડોશીને, મગને જી ખવાય રહ્યો છે, મેં ડોશીને એમને મજબૂત નથી રાખી, સમજ્યા?
એટલે આ તમે ડોશીનું કીધા વગર એને ખાલી આપતો ને તો તમારો ભાઈ ચૂપ થઈ જાય છે.
પણ જોક મારો જીઓ ઝપે છે ઝપે. એટલે હે આ તો ખોજ્યામાં તો વાંધો હોય તો નામ ખોજ ખોજ ઝૂલ્યા કરે છે, મારે એમ કેવું છે.
તો પણ આ ટોલ લખાઈને પાડો મન કરાવો ને પોણી આવવાનો સાકો.
જો ટોલો લખાશે પણ તું નાના મોઢે આટલો આટલો બધો આટલો બધો ચમ ચમ હા, બધો ચમ થાય?
લા એ ભરો શું ખાધી?
શું છે લે?
બરોબર બરોબર બરોબર.
શું છે આમ તાકજી? શું છે?
આમ થાય મેં ડાલડાજી નહીં ખાધું, કઈ વાત કરે છે હજી?
ડાલ ના જીતો અમે નથી ખાધું તાર.
હોવે વાત કરે છે.
હે, એટલે પણ ખુદ ખુદ કરે તો કેવું તો પડે ને.
એટલે કરી દે રે.
અરે ના ના ભાઈ, મોટા ભાઈ કોલરે પકડ્યો, જમાનો એ જમાનો.
હા, તારી ચા મર્યાદા ચા રહી છે?
આ જો
તારી મર્યાદા જો, નાના ભાઈએ મોટા ભાઈને પકડ્યો
એ
આ આ વઢડાવાની વાના કરે રો પાછો. અરે તમને બે બધી.
એટલે કોણ વઢડાવાના વાના કરે?
હા ભાઈ, આ ચાર
અરે આ વરડાન વાન આ કરે છે.
ના ના, આ તો ભાઈ હારો માણસ છે. મને ઘરે આવીને કીધું છે કે ખોદે છે રહ્યા બે ભાઈ ઉઠીને માય ખોદે રહ્યા બાપ બેટો બે ખોદી લે છો કે તારો.
આ તમને સડાવેરો પાછો બે મગા પાછો.
મને તો આ મને તો આર્યો કહેવાયો હતો.
હે લે, જમી ચડાવો છો?
આ સડાવેરો,
એટલે આ હું એવો માણસ જ ને,
હું
એટલે મેલ મેલ મને થોડોક ચમ.
ગામમાં તમે મારું પૂછી લો, હું માણસ એવો નહીં. આ ખુદ તો એટલે હું તમને કેવા આવ્યો.
આ સડાવાની વાતો કરે. આ બે હમણાં વઢડાઈને મારી નખાવે.
મને કહેવાયો હતો આર્યો, મને કીધું કે અમન તમે કાળું બામ ક્યારે હારા કે
પણ હા, શું છે, હું ભાળ્યો છે, ખોદવા રહ્યા છો તમે. મારે તો કેવું કે ના તમને બુડું કાંક તો કેવું કે ના ભયા.
પણ ખોદતા ચા હતા. અરે
આ તારી ભાઈ હા કીધા જમાનો જ નહીં.
આ સૌદી શું છે?
લો લો આ વરડાવા આર્યો આ તો વરડાવા તો બે ભાઈ
બે ભાઈ ભાગ પડાવે છે.
પણ મારે ઘરે આવીને મને ઉઠાડ્યો છે આણે કે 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 એ ખોદી લાખે રહ્યા છે, ઉઠો કાળો બા કે ઉઠો, ઈ ખોદી ઉપર તો મારો બધું
આને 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 હા તો નથી કઈ, બે ભાઈ વરડાવે
ઈ સૌદી શું છે ને
જો તો ભયા ભયા મારા આવે પ્રાણ વઢડાઈ વઢડાઈને.
છે. હા
લઈ લઈ ભયા ધારીઓ લઈ હેડ હવે હવે.
હે
અને એ કેવું પણ થોડોક પાછો ઓછું ખોદો એટલે મારો કેવું એમ છે.
ના ને ને ખોદું ને ખોદું.
હા એમ.
અને આ પંચર કરો પંચર.
હા, એ તો કરાવું ઉપર હું ખાલી છોકરા કને. હો
અમે ડોશી ઘણું બોલતી હોય છે, પંચર કરો.
ના, એ તો ડોશી તો સબ બોલતી હોય.
હે ઓલો આમ તો વડવડાઈ મરાઈ લે છે, આવી વાત પતા ના થતા.
હું આમ તો વટડાવા હે છે.
હા હવે હાલ આપણે ઘીરી હાલ.
હવે કોણ નહીં આવે તો.
હા આ આ ગામમાં કેટલા થઈ શિખર.
એ ખબર.